તો સ્વાગત છે મિત્રો અમારા વ્લોગમાં. સવારના ત્રણ વાગ્યા છે અને અમે તૈયાર થઈ ગયા છીએ ગામડે જવા માટે. નવી ગાડી લીધી છે અમે, જુઓ.
બધું પેકિંગ થઈ ગયું છે અમારું.
સવારના ત્રણ વાગ્યા છે અને હવે ત્રણ વાગ્યે અમે જવા નીકળીશું. આજે સવાર સવારમાં કોકોનટ પીએ છે. ગાડીની પેલી સફર હવે કરીશું લોંગ ડ્રાઈવ ઉપર. તો થોડોક મિત્રો પી લઉં, બહુ મીઠો.
તો હવે બધો સામાન ગાડીમાં રાખી દઈ. ગાડીમાં સામાન ગોઠવાઈ ગયો છે. હવે હવે નીકળીએ અમે સફર તરફ.
ભગવાનની દયાથી અને મારા મા બાપના આશીર્વાદથી આજે પોતાની ગાડી લઈ લીધી છે અને પહેલી ટ્રીપ રાજકોટ મારી છે. રાતનો સમય છે, નાઇટ આઉટ થઈ ગયું છે.
આ અમદાવાદ રાજકોટ હાઈવે નું પેલું ટોલ નાકું છે, હજી બન્યું નથી, બનવાનું છે. પેલું ટોલ નાકું છે. આ બીજું ટોલ નાકું આવ્યું છે. આ મોટા વાહનો માટે ચાલુ છે. એટલે ટોટલ બે ટોલ નાકા થયા અત્યાર સુધીમાં. આગળ જોઈએ કેટલા ટોલ નાકા આવે છે. આ અમદાવાદ રાજકોટનો નેશનલ હાઈવે છે. અત્યારે ખાલી સિંગલ પટ્ટી જ ચાલુ છે. જુઓ, એટલો રસ્તો ખરાબ છે ને કે ના પૂછો વાત. જુઓ તમે, હજી રસ્તા નથી બન્યા એ પેલા તો બે ટોલ નાકા બનાવી નાખ્યા છે. તો સવાર પડી ગયું છે અને અમે ચોટીલા પહોંચી ગયા છીએ. જુઓ ચોટીલાનો ડુંગર.
ઊંઘ જ આવ્યા રાખે છે.
હોતા નહીં હો.
ઉજાગરો વધી ગયા. હું સુઈ જઈશ તો બધા સુઈ જશે.
આમ જોઈ લ્યો, જલસા તો આને જ છે.
ટોળા ટોળા ઉભા હોય છે રસ્તા ઉપર. ઓહ, હવે આવો જ રસ્તો આવશે બેકાર.
સવારમાં પછી થાકી ગયા હતા તે હોટલે સ્ટે લીધો ચા પાણી નાસ્તા કરવા માટે.
ચા ગરમા ગરમ બને છે.
આ રાજકોટ ચોટીલા હાઈવે વચ્ચે આ મોમાઈ હોટલ આવે છે આપણે માલધારીની.
સુરત દાદા ગયા છે.
પીવો ચા?
સવાર સવાર હા, આનંદ આવ્યો લાગે ચાની ચુસ્કી. સવાર સવારના સુપ્રભાતમાં ચાની ચુસ્કી. એ રાજકોટ ચોટીલા હાઈવે અમદાવાદથી સફર કરતા કરતા નીકળ્યા છે. અહીંયા મોમાઈ હોટેલે સ્ટે લીધો છે. અમદાવાદ રાજકોટ હાઈવે, આ જુઓ, આ મોટો ડુંગર તોડીને વચ્ચે રસ્તો કાઢ્યો છે. આ પુજારાના બોડિયા માર્યા છે. રાજકોટમાં પુજારા ધૂમ મચાવો ભાઈ. આમ તો ઓલ ગુજરાતમાં ધૂમ મચાવે. બહુ કઈ ઉતાવળ કરી નથી, ધીમે ધીમે ગાડી હાંકી છે. સાડા ત્રણે નીકળ્યા હતા, હજી સાત વાગ્યા છે, સવા સાત થયા છે. પહોંચવા આવ્યા છે રાજકોટ. આ ડુંગરાળ વિસ્તારમાંથી ડુંગરાઓને રસ્તાઓને કાપતા કાપતા જઈ રહ્યા છીએ.